Hello friend, good morning and જય ભવાની. કેમ છો બધા? તો સવાર સવારમાં આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને આ નાહી ધોઈને ફ્રેશ થઈને ઘડીક સૂઈ ગઈ છે, કેમ કે હજી બધાને તૈયાર થવાનું બાકી છે. એટલે એની નિરાંતે એ કે આપણે તૈયાર થઈને ઘડીક હું લાંબી થઈ જાઉં, કેમ કે એને થોડીક ઊંઘ આવે છે, કેમ કે રાત્રે મોડે સુધી જાગ્યા હતા એ તો તમને ખબર જ છે. Good morning.
Good morning.
આંખો ઉઘડતી નથી પણ ગુડ મોર્નિંગ કીધું છે. આજનો મારો લુક તમને બતાવી દઉં. એ તો સૂતી છે એટલે એ ઊભી થાય પછી એને બતાવીશ. આજનો આ મારો લુક છે, કેજો કમેન્ટમાં કેવો લાગે છે. તો અમારે મેડમજી તે રેડી છે અને એનો આજનો લુક જો
અને આજનો આપણો લુક કંઈક આ ટાઈપનો છે. કેવા લાગીએ છીએ એ કોમેન્ટમાં જરૂરથી જરૂર કહેજો. તો હવે અત્યારે વાગી ગયા છે સાડા આઠ, નવ જેવું થઈ ગયું છે અને આપણે હવે જવાનો છે નીચે બ્રેકફાસ્ટ માટે, કારણ કે આપણો બ્રેકફાસ્ટ ઇન્ક્લુડ છે. હવે જોઈએ નીચે જઈને કેવું કેવું છે, નહીંતર તો પછી બહારનો ઓપ્શન તો છે જ નાસ્તો કરવાનો. નહીં રુદ્રા? અમાર રુદુ જો હીરો લાગે હો, હીરો.
જો અમારો રુદુનો લુક જો, શીકલા પાડી દીધા જો રુદુ. અને અમારે ધ્રુવભાઈનો લુક જો, અને અમારે બેન તે હેલો, અને અમારે જો જગ્ગાભાઈ તે હાય, અને અમારે કૃષ્ણાબેન રેડી, અને અમારે જો કાનજી.
ખહુરેશ, તું ઉતર ને હેઠો પણ તો.
તો જો આપણે નીચે આવી ગયા છીએ રેસ્ટોરન્ટમાં, કેમ કે આપણે બ્રેકફાસ્ટ કરવાનો છે. હા, આપણે બ્રેકફાસ્ટ કરવા આવી ગયા છીએ.
હવ
ચલો જોઈએ આપણે બ્રેકફાસ્ટમાં શું શું છે. તો પહેલા તો કોલ્ડ ડ્રિંક છે, સોફ્ટ ડ્રિંક, અને પૂરી છે, પૂરી શાક, પોહા અને બ્રેડ બટર અને ચાય. બસ આટલું જ છે બ્રેકફાસ્ટમાં. તો આટલું તો ઘણું આપણે. જો આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ અને નાસ્તામાં આપણે જેટલું હતું બધું લઈ લીધું, ચા સિવાય કા.
ચા સિવાય ચા મૂડ બગાડ નાખે, એમ કરતા ચા એટલે નહીં લેવાય.
હા,
હારી છે.
સારી છે તો આપણે ઈ છેલ્લે પીશું
હમણાં લઈ છેલ્લે.
કા.
આપું.
તો જો આપણે નાસ્તો પાણી કરીને આવી ગયા છીએ અને હવે આપણે રેન્ટ ઉપર બાઇક લઈ લેવાના છે અને બાઇક લઈને પછી જવા દઈએ. ધ્રુવેશ આવે છે કા? ધ્રુવેશ યો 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 એ હાલો. તો જો આપણે બાગા બીચે આવી ગયા છીએ અને અમારે જગ્ગુભાઈએ ચશ્મા લઈ લીધા ને મેં ચશ્મા લઈ લીધા કા.
યસ, યા યા.
અને અમારા કાનજી અમારા કાનજીભાઈએ ન લીધા, ઈ કે મારે નથી લેવા.
અમારે ખહુરિયા છે.
હા, તો જો બાગા બીચ મસ્ત છે, જોરદાર.
હા, એ બે.
આ બધી સીરી રાત તો થાય હો.
હા ને,
આ બધી થાય ફોટા બોટા.
એટલે રાતે લાઇટિંગ જોરદાર આવે કા જગાભાઈ?
હા.
રાત્રે આવવું ને આપણે?
હમ. આપણે કાંઈ રાતના બે વાગ્યા સુધી હાલ બેસવાનું.
જો આ લોકો બેસી ગયા છે.
જો આપણે મસ્ત મજાની ચેરું લઈ લીધી છે ને બધા સરસ મજાના ચેર પર બેસી ગયા છીએ, કારણ કે તડકો બહાર એટલો લાગે છે ને. હાય ભરત,
હાય. હા, મજા આવે હો.
મજા આવે છે ને? હોઈ જવું છે ને ઘડીક?
હા, હું જ જવાનું હોય ને આપણે, હુવા દેવા અહીંયા.
શું જોવો તમે, એક નંબર. હા બેટા, હોડીમાં બેઠવાનું. તો જો આપણે બાગા બીચમાં અંદર આવી ગયા છીએ અને મસ્ત હવે અહીંયા ફોટોશૂટ કરાવવાનું છે. ભરતને ને એની રાહ જોઈએ છે, હજી એ આવ્યા નથી. આપણે આવી ગયા છીએ અને અહીંયા બધી એક્ટિવિટીઝ થાય છે, પેરાગ્લાઇડિંગ છે, બોટિંગ છે, પણ આપણે કાંઈ જ કરાવવાનું નથી, કારણ કે આપણે કાલ મસ્ત મજાનું બોટિંગ કરીને ડોલ્ફિન શો જોઈ લીધો છે, રાત્રે ક્રૂઝમાં જઈ આવ્યા છીએ, એટલે અહીંયા ખાલી આપણે જસ્ટ એન્જોય માટે આવ્યા છીએ. તો જો વ્યૂ જોવો તમે, જો જોરદારનો વ્યૂ આવે છે ને અહીંયા. જો લખેલું છે બાગા બીચ. ને માય મહારુદ્રભાઈ જોવો, મહારુદ્ર તને મજા આવે છે? મહારુદ્રને બહુ મજા આવે છે અને અમને બધાને મજા આવે છે. હે મહારુદ્ર, તને મજા આવે છે બચ્ચું? એને છે ને એને બે દિવસથી બેસે છે ને બોટમાં, તો એને આજે બોટમાં બેસવું છે, તો એ માટે ઈ જીદ કરે છે. ને આ જો એક દીદી જો શું કરે છે ખબર નથી હવે, ઈ તમને શાયદ દેખાય. એની ઉપર બેસીને તરીને આ બાજુ આવતા હતા. ફોરેનર ફોરેનર હોય એવું લાગે છે. અને ક્રાઉડ ઓછું છે, કારણ કે અત્યારે હજુ કોઈકને વેકેશન પડ્યું છે, કોઈકને વેકેશન નથી પડ્યું, એટલે ક્રાઉડ ઓછું છે. નહીતર વેકેશનમાં એન્ડ શું કહેવાય ન્યૂ યરમાં અહીંયા બહુ જ ક્રાઉડ હોય છે.
જો આપણે અહીંયા સરસ મજાના ફોટા પડાવી લીધા, વિડીયો બનાવી લીધા, રીલ્સો બનાવી લીધી બધાએ. કા જગાભાઈ?
હા.
અમાર રુદુએ રીલ્સ બનાવી. તો હવે આપણે છે ને અહીંયા ઘણો એન્જોય કરી લીધો અને હવે આપણે જવા દઈએ બીજા બીચે. હવે કયા બીચે જવાનું એ તો તમને આગળ કહેશું. જો પાછા આપણે આવીને ઘડીક બેસી ગયા છીએ અને બેહીને
અને હવે બધા એને ભૂખ લાગી છે નહીં ભરત?
હા, તો અમારે મેડમને ભૂખ લાગી છે,
કારણ કે આપણે સવારમાં બહુ બ્રેકફાસ્ટ એટલે બધો કર્યો નહોતો, એટલે બહુ ભૂખ લાગી છે. એટલે પેલા જવાનું છે આપણે જમવા, એટલે મીન્સ કે પીઝા ખાવા. કાલ આપણે થોડાક જ પીઝા ખાધા હતા.
કેમ કે એ લોકોએ કાલ પીઝા ખાધા ને એને હજી દાઢમાં સોંટી ગયા છે પીઝા, તે હજી એને
ઝૂમ કેમ આવે છે એટલું બધું? ઠીક, ઓકે, બરાબર.
તે હજી એને ખંજવાળ નહીં મટે કા મોઢા મોઢું ભડાકા મારતું હોય છે ને પીઝા હાટું. હાચું કે છે?
તો પીઝા તો ખાવાના જ હોય ને.
તો અમારે કૃષ્ણાબેન નહીં તે મોઢું ભડાકા મારે, પીઝા નું નામ સાંભળે ને ત્યાં આમ અંદર મોઢામાં પાણી પાણી આવી જાય.
રાત કો કિતને બજે તક ખુલા રહે? લાઇટિંગ હોગા ના પૂરા પૂરા લાઇટિંગ ક્યાં?
તને આવી જાય બેટા?
G S T C G S T.
આપણી ગાડી રેડી છે, તો હવે આપણે જવા દઈએ આગળ. અને આપણને લાગી છે ભૂખ, તો પેલા જાહું જમવા. તો જો આપણે લાપીનોઝમાં પહોંચી ગયા છીએ પીઝા ખાવા. તો ચાલો તમે પીઝા ખાવા. તો જો હવે પાછા આપણે હોટલે આવી ગયા છીએ અને હવે આપણે જઈએ ઉપર રૂમે. અને મારે થોડુંક કામ છે, કેમ કે આજમાં મેં કાંઈ જોયું નથી કોનું કોનું છે લિસ્ટ, એટલે આજે એ જોઈ લઈએ. અને પછી વિચાર છે સ્વિમિંગ પુલમાં નાહવા આવવાનો, તો નાહવા આવીશું. તો આપણે થોડુંક કામ પતાવી દઈએ, કેમ કે આ હોઈ ગઈ છે જાગે ત્યાં આપણે આપણું કામ પતાવી દઈએ. તો જો આપણે કપડાં બપડા ચેન્જ કરી લીધા છે, અમારે મેડમજીએ નથી કર્યા,
એને કર્યા છે ને આપણે મારે નથી કરવા, હું કંટાળી ગઈ છું કપડા ચેન્જ કરી.
તો એને એને નથી કર્યા અને આપણે કરી લીધા છે. અને હવે આપણે જવાનું ક્યાં? અટપટું નામ છે,
હું બીચનું નામ તો આમ કઈ હમણાં જો વાંચીને પછી કહું ક્યાં જવાનું છે.
અલગ જ છે, એટલે એટલે છે ને નામમાં બહુ લોચો છે, પણ આપણે જવાનું છે ત્યાં. અને આગળ આગળ તમને કહી દઉં, અમને ટપ્પો પડી જાય ને એટલે કા.
હા એમ.
તો જો આપણે બીચ ઉપર આવી ગયા છીએ અને બીચનું નામ તો મને યાદ નથી રહેતું, બહુ અટપટું નામ છે, પણ આપણે તરબૂચ અહીંયા આવીને લઈ લીધું છે.
હાલો આ ખાવા માંડો.
તરબૂચ અને પાઇનેપલ લઈ લીધું હે. લોકોએ ખાવાનું શરૂ કરી દીધું હે.
અડધું પેટ જાય નીકળી ગયું.
હમ
તો જો આપણે ફાઇનલી બીચ પર આવી ગયા છીએ અને બધાને એટલી મજા આવે છે ને કે બધા બીચ એન્જોય કરે છે. અને તમે અહીંયાથી વ્યૂ જોવો, એકદમ સનસેટ થાય છે, જોરદાર વ્યૂ છે. તો તમે અહીંયા આવો તો પ્લીઝ આ બીચ મિસ મત કરના, મત કરના, નહીં કરતા. હાલો આપણે ન્યા નથી જાવું, આપણે ન્યા નથી જાવું. હે જગાભાઈ, ઓલે સામે નથી જાવું આપણે?
આગળ જઈએ, આગળ આગળ જઈએ.
હાલો હાલો ને,
પગમાં ધૂળ
ભલે ને ધૂળ ચોટે, નીચે નહીં, સામે. ઓ ન્યા કહું છું. મહા અમારે સૌથી વધારે એન્જોય છે ને આ મહારુદ્ર કરે છે. એ મહારુદ્ર, હું સામે જાઉં છું, તાર આવું છે? હે તાર આવું સામે? એ માર પર્સ લઈ લેજો. હાલો હું મહારુદ્રને લઈને જાઉં છું. હાલે રુદુડા. તો ગાઈઝ આપણે સિરિયસલી બહુ એન્જોય કરીએ છીએ. અને હાલે રુદુ, તમારે કોઈને આવવું હોય ને તો આવો, ન આવો તો કાંઈ નહીં, હું જ
હાલો હાલો, એ હું આવું છું, હું આવું છું.
હું જાઉં છું.
એ હાલો, એ હાલો.
જો આપણે એમ ધમકી આપીને એટલે કેવા બધા આવવા માંડ્યા, નકર કોઈ હલતું નહોતું ત્યાંથી. ભરત, મારો ફોન કોની પાસે છે?
જગાભાઈ પણ
ઓકે. અને ગાઈઝ આપણે હિન્દીમાં ચેનલ સ્ટાર્ટ કરી છે, તો પ્લીઝ તમે લોકો એ ચેનલને સપોર્ટ કરજો. અને એ ચેનલમાં બી આ બધા વ્લોગ તમને જોવા મળશે, બટ સેમ નહીં હોય, કારણ કે જે આમાં શૂટ થતું હશે ને એમાં શૂટ નહીં થતું હોય, ને જે એમાં શૂટ થતું હશે એ આમાં શૂટ નહીં થતું હોય.
જો આપણે હવે હોટલે પહોંચી ગયા છીએ અને હવે ફૂલ એટલે ફૂલ થાકી ગયા છીએ.
કારણ કે આજે આપણો આખો દિવસ એટલો બિઝી હતો ને, એટલે આપણે ડેઝ ઓછા હતા ને પ્લેસીસ વધારે હતા, એટલે આખો દિવસ ફરવામાં જ રહ્યા છીએ.
હા,
અને જાજુ બધું આપણે વ્લોગમાં બતાવી નથી શક્યા, કારણ કે આપણે વ્લોગ જાજુ શૂટ કરવા બેસીએ એટલે આપણે ફરવાનું ઓછું રહી જાય.
આરામ કર્યો જ નહીં,
એટલે અને બહુ એન્જોય કરી આજે.
એટલે આપણે વ્લોગ શૂટ ઓછો કર્યો અને આપણે ફરવામાં ધ્યાન વધારે આપ્યું છે, એટલે વ્લોગ થોડોક ઓછો શૂટ થયો છે.
પણ લાંબો તો થાય થાય જ છે, પણ શૂટ ઓછો.
હા, લોંગ શૂટ ઓછો થયો છે, લોંગ તો થઈ છે જ કાં.
હા હા અને અત્યારે આઠ તો વાગી ગયા હશે નહીં ભરત? આઠ વાગી
અંધારું થઈ ગયું યાર, આઠ તો વાગે જ ને.
અને આપણને કાલે આપણે પાછું રિટર્ન જતું રહેવાનું છે. અને હજુ અત્યારે હવે આપણને એમ થાય છે કે હજુ આપણે ટુ ડેઝ વધારે રહ્યા હોત તો વધારે સારું હતું.
હા, આપણને આપણને દિવસો ઓછા પડ્યા, બીજું કાંઈ પ્રોબ્લેમ નથી.
તો આપણે આપણે હજુ દૂધસાગર એક રહી ગયું છે, એટલે આપણે ત્યાં બી જવાનું હતું, તો એ આપણે રહી ગયું છે. તો જો એકાદ બે દિવસ વધારે હોત તો આપણે એક બે પ્લેસ જે રહી ગયા છે ને, એક બટરફ્લાય બીચ છે, એક દૂધસાગર વોટરફોલ છે, એ એક બે જગ્યા આપણે તો કવર થઈ જાત. પણ કાંઈ વાંધો નહીં, હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે આપણે આવીએ ત્યારે આપણે પહેલા એ પ્લેસ લઈ લઈશું, નહીં ભરત?
હા, એમ આવશું તો ખરી જ ને.
લાવશો ને બીજી વાર?
હા, આવશું જ તને, પાકું જ હોય ને.
પાક્કું ને? તો વાંધો નહીં. તો ચલો અડધી કલાક આપણે રેસ્ટ કરી લઈએ, પછી હવે આ બધા એની સાથે આપણે મીટિંગ કરીએ ને હવે વિચારીએ કે હવે રાત્રે કંઈ જવું છે કે નથી જવું એમ.
પેલા તો જમવું છે કે નથી જમવું એમ
અને જે અપડેટ હોય આપણે કન્ટિન્યુ વ્લોગમાં તમને મળી જશે.
જોડાઈ રહ્યું. હમ
તો જો ગાઈસ, આપણે કલાક ઘરે આરામ, શું ઘરે જ ઘરે બોલાઈ જાય નહીં, કલાક આપણે હોટલે રેસ્ટ કરી લીધો અને હવે બધા આપણે જઈએ છીએ ડિનર માટે.
હમ
ને આપણે જો કપડાં ચેન્જ કરી નાખ્યા છે, કારણ કે ઓલરેડી આપણે એક બે ટી શર્ટ વધારે લાવ્યા હતા, તો કીધું હવે પહેરી જ લઈએ. તો પહેલાં આપણે જમવા જશું અને ત્યાંથી પ્લાન છે કલંગુટ બીચ નજીક થાય છે અહીંયાથી એક કિલોમીટર, તો રાત્રે ત્યાં જવાનું. હવે જોઈએ જમીને પછી શું પ્લાનિંગ કરે છે બધાએ, બટ અત્યારે તો પહેલાં જમવા જઈએ છીએ.
તો જુઓ બધા તૈયાર થઈ ગયા છે જવા માટે. હમ આપણે જમવા આવ્યા ને આપણને ભોળાનાથની મૂર્તિ દેખાઈ ગઈ અને આપણે અહીંયા જમવા આવ્યા છીએ. અને અમારા મેડમજી આવીને તારે મેનુ ખોલી નાખ્યું છે. જો મેનુ જોવા મળી છે હું ખાવું એમ. આવીને તારે મેનુ જોવા મળી હે. આપણે આવી ગયા છીએ બીચ ઉપર અને બીચ ઉપરનું લોકેશન જુઓ તમે અને લાઇટિંગ બાઇટિંગ જુઓ, જોરદાર. આમ જો જોરદાર લાઇટિંગ છે. અને આ બધા બેસી ગયા છે અહીંયા અને કાનજી અમારે લાંબા થઈ ગયા છે, હાલી હાલીને થાકી ગયા બિચારા. હા જો હવે જઈએ છીએ આપણે હોટલ તરફ, કેમ કે આપણે ઘણું બેઠા, ઠંડો ઠંડો પવન ખાધો. જો કે પવન હતો નહીં, ખાલી કહીએ છીએ પવન જરા કઈ હતો નહીં,
નામ નહીં પવન એટલો બીચ બાજુમાં છે.
નામનો પવન નહીં. ગરમી એટલે દરિયો હાવ પડખે છે તોય જરા કઈ પવન નહીં. ગરમી બહુ થાય ભાઈ, ભૂકા કાઢી નાખે. ઉનાળો એટલે ગોવામાં ભૂકા કા.
ગાંડી થઈ છે.
આ દરિયો ગાંડો છે નહીં કે ભેંસે ગાંડી થઈ કે.
તમે બોલો છો પાછા ઉભા
પણ એક વસ્તુ છે, લાઇટિંગ જોરદાર છે.
બાગા બીચ કરતા બાગા બીચમાં પાછું આટલું બધું લાઇટિંગ નથી.
નહીં આ આ ટાઈપનું છે જ નહીં, આ ટાઈપનું છે જ નહીં ત્યાં.
આ બધા રિસોર્ટ કાફે બનાવી નાખ્યા જમવા માટે, ડિનર માટે.
હા હા તો જો હવે આપણે આવી ગયા છીએ રૂમે અને હવે આપણે થાકી ગયા છીએ.
ભાઈ એક વાગી ગયો છે, કઈ વાગશે
તો અને થાકી ગયા છીએ અને આપણે હરખાલી આરામ લીધો નથી.
નથી.
તો આજના બ્લોગને આપણે ફટાફટ એન્ડ આપી દેવાનું થાય છે. હું કેવું તારું
તો અમારા આ વ્લોગ ગોવાવાળા કેવા લાગ્યા એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં વિડીયો જોતા હોય તો લાઈક એન્ડ શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો જલ્દી મળીએ નવા વ્લોગ સાથે.
નવા વ્લોગ સાથે, ત્યાં સુધી Bye bye.
Bye bye.